અઘાસુરનો વધ કર્યો એવી કથા છે કે એક અજગરના રૂપમાં એક રાક્ષસ આવ્યો છે અને અજગર મોટું મોં ફાડીને બેસી ગયો છે. ગોવાળિયાને એમ કે કોઈ ગુફા છે, ગુફા, અને એ ગોવાળિયા અંદર જવા લાગ્યા. Krishna ના પાડે કે રેવા દો, રેવા દો, આમાં જવાય નહીં, આ અઘાસુર છે. પણ ગોવાળિયા માન્યા નહીં. એના પહેલા તો બધા ગોવાળિયા પહોંચી ગયા. અઘાસુરને થયું કે નહીં, આ ગોવાળિયા ભલે આવી ગયા, પણ જેને મારવા આવ્યો છું એ આવે પછી મોં બંધ કરું. જો અજગર આપણને ગળી જાય, ગળી. આ બધી કથાઓ આપણા ઉપર પણ છે. હા, એવા માણસ હોય આપણને આખે આખા ગળી જાય અને પછી મોઢું એવું બંધ કરીને ત્યાંથી નીકળવા ના દે. કે એવા બંધનમાં લઈ લે ને ચારીકોરથી વાતો કરી કરીને બાંધી લે, બાંધી. ક્યાંક આવું બન્યું હશે ભાઈ. ને મેં આવું કથામાં કીધું, એક જગ્યાએ એક ભાઈ મને મળવા આવ્યા કે મારે તમે મને જ કીધું કે શું? એ કે મેં ભાઈ મને તને ક્યાંય કીધું નથી, તને એવું કેમ લાગ્યું? એવું થયું હોય ક્યારે કોઈને? પણ અહીંયા તો બધાના માપના કપડાં છે, હે, કોઈ પહેરે કોઈ ના પહેરે, એમને એમ પહેરી ના લેવા. એટલે અઘાસુર Krishna ને કહે તું અંદર આવ પછી મોઢું બંધ કરું એ કહે. અને ભગવાન Krishna ગોવાળિયાને બચાવવા માટે અંદર જાય છે. જેવા અંદર જાય એ અઘાસુરે અજગરે મોઢું બંધ કર્યું, પણ ભગવાને પોતાનું ધીરે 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 શરીર મોટું કર્યું એ કહે. અને એ અઘાસુર એ અજગરનું શરીર હવે તો ત્રાવા લાગ્યું, તૂટવા લાગ્યું અને અજગરનું શરીર ફાટ્યું અને એમાંથી ભગવાન અને બધા ગોવાળિયાને બચાવ્યા છે. બોલ Krishna કનૈયા લાલ કી જય. નકર અજગરનું એવું હોય કે આખે આખું અંદર ગરી જાય, પછી કોઈ ઝાડ હોય ઝાડને વીંટાય એટલે અંદર રહેલો માણસ એ ભાંગી જાય, તૂટી જાય. પણ જ્યાં સુધી વીંટાય નહીં ત્યાં સુધી તમે બહાર નીકળી શકો. એટલે ભગવાને પોતાનું શરીર વધાર્યું. એમાં આપણે પણ કોઈ બંધનમાં ફસાઈ ગયા હોય ને તો આપણો મહિમા વધારવો, આપણે આપણી બુદ્ધિ વધારવી તો ઓટોમેટિક આપણે બહાર નીકળી જાય. આ બધું સમજાવે છે. આ એક એક રાક્ષસોને ભગવાને માર્યા એટલે આપણા ઉપર જ કથા છે આખી. આવી રીતે અઘાસુરનો વધ કર્યો છે એવી કથા છે.